અપક્ષ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ ખોલ્યો મોરચો. સાબર ડેરીના ચેરમેનને ધવલસિંહ ઝાલાએ લખ્યો પત્ર. ડેરી નફો કરે છે તો પશુપાલકોને કેમ નથી ચૂકવાતો ભાવ વધારો? સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોની હાલત કફોડી હોવાનો પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અપક્ષના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા જેમણે આ પત્ર લખ્યો. ધવલસિંહ ઝાલા અપક્ષ ધારાસભ્ય આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ધવલસિંહ, શું માગણી છે? આપે પત્રમાં કઈ કઈ બાબતોનો ઉલ્લેખ કર્યો છે?
પરિસ્થિતિ એવી છે કે પશુપાલકોને દર વખતે એટલે જૂન મહિનાની શરૂઆતની અંદર મે જૂનની વચ્ચે આ લોકો ભાવ વધારો જે થયેલો હોય એટલે ડિફરન્સ જે જમા પડ્યો હોય એ ડિફરન્સ આપતા હોય છે અને એવા 3.5 લાખ પશુપાલકો આશરે હોય છે અને એમને 400થી 500 કરોડ રૂપિયાનું ચૂકવણું થતું હોય છે. હવે પરિસ્થિતિ એવી છે કે અત્યારે જો એ લોકોને આ ડિફરન્સ ના મળે તો કોક સ્કૂલો ચાલુ થઈ એટલે કોકને છોકરાઓ માટે નોટબુકો લાવવાની હોય, કોક વિદ્યાર્થીની ફી ભરવાની હોય, કોલેજની ફી ભરવાની હોય, કોકને ખેતીના બિયારણ લાવવાના હોય, ઓજારણ લાવવાના હોય અને ખાતર લાવવાના હોય. બધો જ સમય આ પીક ટાઈમ છે અને આ ટાઈમમાં જે આ સાબરડેરી વતીથી જે વસ્તુ મળતી હોય છે એના કારણે ખેડૂતો અને પશુપાલકોને 3.5 સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોને એનાથી ફાયદો થતો હોય છે, દૂધ ઉત્પાદકોને. પરંતુ આ ઇલેક્શન ન થવાના કારણે કે કોઈ કારણોવશ આ થતું નથી. પણ ઇમરજન્સી હોય તો તમે ડિરેક્ટરો મિટિંગ બોલાવી શકે છે, એમડીની સત્તા છે કે ભાઈ આપણે બોલાવી શકીએ છીએ, પણ પશુપાલકોને લાભ ના મળે આ પ્રકારની વર્તણૂક સાબરડેરી તરફથી થઈ રહી છે એવું મને લાગે છે. એટલે મેં આજે પત્ર લખીને એમડીને જાણ કરી છે કે ભાઈ આ તમે ગમે તે કારણોસર કંઈ પણ કારણોથી મિટિંગ બોલાવીને આ પશુપાલકોને તાત્કાલિક ધોરણ ઉપર એમને લાભ મળે, ખેતીના ઓજારોથી લઈ અને એમના બિયારણને વિદ્યાર્થીઓની ફી માટેની જે મદદ થાય છે એ તમામ પ્રકારની મદદ એમને મળી રહે તેના માટે મેં સાબરડેરીને પત્ર લખ્યો છે, સાબરડેરીના એમડીને પત્ર લખ્યો છે.
જી, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. હવે સાબર ડેરીના ચેરમેન આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, સુભાષભાઈ પટેલ. સુભાષભાઈ, જે પત્ર આપને લખવામાં આવ્યો છે, ધવલસિંહ ઝાલાનું કહેવું છે કે નફો ડેરી કરે છે પણ એનો લાભ પશુપાલકોને નથી ચૂકવાતો, ભાવ વધારો નથી ચૂકવાતો, આપનું શું કહેવું છે?
ના, નફો નથી ચૂકવાતો એવું નથી બેન. નફો ચૂકવવામાં દર વર્ષે આવતું જ હોય છે. 1 જુલાઈની આજુબાજુ આપણે ચૂકવી દેતા હોઈએ છીએ, બરાબર ને? આ વખતે પણ ચૂકવવાનું પ્લાનિંગ તો હતું જ, પણ આ થોડું અમારે કોઈ કારણસર આ લોકસભાના ઇલેક્શનના કારણે અમારી જે ચેરમેનની ચૂંટણી છે બાકી રહી ગઈ હતી. નિયામક મંડળની ચૂંટણી થઈ ગઈ પણ ચેરમેનની ચૂંટણી બાકી રહી ગઈ, એટલે જે હિસાબો હોય એ એપ્રુવ ના થાય બોર્ડ વગર.
બરાબર, એટલે
અને એ એપ્રુવ ના થાય એટલા માટે થોડું ડિલે થયું છે. કદાચ 15 દિવસ કદાચ ડિલે થાય. બીજું આમ 1 જુલાઈ આપતા હતા, હવે કદાચ 15 જુલાઈ પછી આપી શકે.
આશરે ક્યારે આપી શકશો? કારણ કે પશુપાલકો તો આશા રાખીને રાહ જોઈને બેઠા હોય છે, એમનામાંથી એને ચૂંટણીથી કંઈ લાગતું વળગતું નથી, એને 1 જુલાઈથી લાગે છે. સુભાષભાઈ.
હા, એ તો બરાબર છે. 1 જુલાઈ અમારું તો પ્લાનિંગ 1 જુલાઈ હોય જ છે આપવાનું, પણ આ વખતે જે ચૂંટણી ના થઈ એના કારણે ડિલે થવાનું છે હવે.
હા
એટલે 15 જુલાઈની આજુબાજુ કદાચ હજુ જો એમને અમને 16/6 દરખાસ્ત આપવાની કીધેલી છે, તો અમે 16/6 દરખાસ્ત આપી દઈશું. પછી કેટલા ટાઈમમાં કલેક્ટર શ્રી ચૂંટણી કરાવે છે એના ઉપર ડિપેન્ડ રહેશે,
જી સુભાષભાઈ, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ.
બરાબર ને?
તો ચૂંટણી થાય પછી એ નફો પાસ થાય અને પછી એ ભાવ વધારો પશુપાલકોને 15 જુલાઈ પછી ચૂકવવામાં આવે એવી હૈયાધારણા આપવામાં આવી છે.